નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવમાં આપણું ચેપ્ટર નંબર આઠ ચતુષ્કોણ એનો સ્વાધ્યાય આઠ પોઈન્ટ બેનો પહેલો દાખલો જોઈશું. દાખલામાં આપણે છે કે ચતુષ્કોણ એબીસીડીની બાજુઓ, તો આ ચતુષ્કોણ એબીસીડી છે એની બાજુઓ એબી, બીસી, સીડી અને એડી, બરોબર? એની બાજુઓને ના મધ્યબિંદુ અનુક્રમે એબીનું મધ્યબિંદુ પી છે, બીસીનું મધ્યબિંદુ ક્યુ છે, સીડીનું મધ્યબિંદુ આર છે અને એડીનું મધ્યબિંદુ એસ છે. એસી તેમનો વિકર્ણ છે, એટલે જે આ એસી છે આપણે મધ્ય આ ચતુષ્કોણ એબીસીડીનો વિકર્ણ છે. તો સાબિત કરો કે એસઆર સમાંતર એસી, એટલે એસઆર એ એસીને સમાંતર છે સાબિત કરવાનું. અને બીજું શું છે કે એસઆર બરાબર વન હાફ એસી એ સાબિત કરવાનું છે. બીજું છે પીક્યુ અને એસઆર બંને સરખા છે એ સાબિત કરવાના છે. અને ચોથું છે, સોરી ત્રીજું છે પીક્યુઆરએસ જે ચતુષ્કોણ છે એ સમાંતર બાજુ ચતુષ્કોણ છે. તો આપણે અહીંયા જે પક્ષમાં આપ્યું છે સૌપ્રથમ તો લખીએ કે આપણને શું આપ્યું છે કે ચતુષ્કોણ ચતુષ્કોણ એબીસીડીની બાજુઓ એબીસીડીની બાજુઓ એબી, બીસી, સીડી અને ડીએ ના મધ્યબિંદુ ના મધ્યબિંદુઓ મધ્યબિંદુઓ અનુક્રમે પી ક્યુ આર એસ છે તથા વિકર્ણ એસી છે. આ જેટલું આપણને રકમમાં આપેલું એ લખી દીધું. હવે તો એનાથી આ આકૃતિ રચાય છે, બરોબર? જે આપણને પક્ષમાં કીધું એ પ્રમાણેની આકૃતિ છે. હવે આપણે જોઈએ ત્રિકોણ એસીડીમાં, એસીડી ત્રિકોણ ક્યાં છે? તો ત્રિકોણ એસીડીમાં, બરોબર? એસ અને આર એ અનુક્રમે એડી અને સીડીના શું છે? મધ્યબિંદુ છે, બરોબર? આ એડી બાજુ અને આ સીડી બાજુ, આ ત્રિકોણ એસીડી છે, એમાં આ બે બાજુઓના મધ્યબિંદુ કોણ છે? એસ અને આર. તો આપણે લખીએ અહીંયા કે અહીં અહીં ત્રિકોણ એસીડીમાં ત્રિકોણ એસીડીમાં લખશો કે એસ અને આર એસ અને આર અનુક્રમે અનુક્રમે ડીએ અને ડીસી, ડીએ અને ડીસીના મધ્યબિંદુઓ છે, મધ્યબિંદુઓ છે. માટે શું થશે? તો લખીએ કે માટે આપણી જોડે પ્રમેય છે, પ્રમેય આઠ પોઈન્ટ આઠ મુજબ, પ્રમેય આઠ પોઈન્ટ આઠનું વિધાન શું છે કે કોઈપણ ત્રિકોણમાં, બરોબર, આ ત્રિકોણ છે એની બે બાજુઓના મધ્યબિંદુને જોડતો રેખાખંડ, બરોબર, એની ત્રીજી બાજુને સમાંતર હોય છે, બરોબર. આ બે બાજુઓનો જે આ મધ્યબિંદુ છે એસ અને આર, એને જોડતો રેખાખંડ એની ત્રિકોણની ત્રીજી બાજુને સમાંતર હોય છે અને એનું માપ ત્રીજી બાજુ કરતાં કેવું હોય છે? અડધું હોય છે. તો આપણે લખીએ અહીંયા કે પ્રમેય આઠ પોઈન્ટ આઠ મુજબ એસઆર સમાંતર એસી અને એસઆરનું માપ કેટલું છે? તો કે એસીના માપ કરતાં અડધું છે. આ આપણને મળ્યું એક નંબર. ત્યાર ઉપરાંત હવે આગળ જોઈએ કે તેવી જ રીતે બીજો એક ત્રિકોણ બને છે, ત્રિકોણ એ બી સી. તો અહીંયા જે આપણું પહેલું પરિણામ જે સાબિત કરવાનું હતું એ અહીંયા સાબિત થાય છે. તો અહીંયા લખીએ કે પરિણામ એક, બરોબર, એ સાબિત થયું છે. હવે આગળ જોઈએ બીજા નંબરમાં શું, પીક્યુ અને એસઆર બરાબર સરખા છે એ સાબિત કરવાના છે. બીજો ત્રિકોણ છે ત્રિકોણ એબીસી. એબીસી ત્રિકોણમાં એબી અને બીસીના મધ્યબિંદુ કોણ છે? તો કે પી અને ક્યુ. તો સેમ જ જે આપણે પહેલા માટે કર્યું એમ જ કે બે ત્રિકોણની બે બાજુના મધ્યબિંદુને જોડતો રેખાખંડ એની ત્રીજી બાજુને કેવો હોય? સમાંતર, અને આનું માપ પીક્યુનું માપ એસી કરતાં કેવું હોય? અડધું હોય. તો લખીએ કે તથા તથા ત્રિકોણ એબીસીમાં પી અને ક્યુ પી અને ક્યુ અનુક્રમે એબી અને બીસી ના મધ્યબિંદુઓ છે, મધ્યબિંદુઓ છે. તો હવે શું થશે? તો સેમ જે ઉપર કરેલું એ જ રીતે માટે પ્રમેય આઠ પોઈન્ટ આઠ મુજબ શું સાબિત થાય છે કે ભાઈ પીક્યુ સમાંતર એસી. તો લખીએ પીક્યુ સમાંતર એસી અને પીક્યુનું માપ એ એસી કરતાં કેવું થાય છે કે અડધું થાય છે. તો આપણને બીજો નંબર મળ્યો અહીંયા, બરોબર. આને આપણે આપીશું બે નંબર. હવે આપણે સાબિત શું કરવાનું કે પીક્યુ અને એસઆર બંનેના માપ કેવા છે? સરખા છે. તો મિત્રો અહીંયા જુઓ, આપણું જે એક નંબર મળ્યો અને બે નંબરનું જે સમીકરણ પરિણામ મળ્યું એમાં શું છે કે one half A C one half A C કેવા છે? સરખા છે. માટે પીક્યુ બરાબર એસઆર થશે. તો આપણે અહીંયા લખીએ કે એક અને બે પરથી બે પરથી સાબિત શું થશે કે એસઆર બરાબર વન હાફ એસી અને પીક્યુ બરાબર વન હાફ એસી હોવાથી શું થશે કે પીક્યુ અને એસઆરનું માપ કેવું થાય? સરખું થાય. આને આપણે આપીશું પરિણામ નંબર બે, જે આપણું માગ્યા મુજબ સાબિત થયું છે. બરોબર? અને બીજું શું થશે કે આપણને અહીંયા બીજું એક વસ્તુ કીધેલી કે પરિણામ એક બેમાં શું મળ્યું કે એસઆર બરાબર એસઆર સમાંતર એસી અને પીક્યુ સમાંતર એસી. મતલબ જ્યાં એસી બાજુ છે એને એસઆર પણ સમાંતર છે અને પીક્યુ પણ સમાંતર છે. તો આપણે લખી શકીએ કે પીક્યુ અને એસઆર એકબીજાને કેવી થશે? સમાંતર છે, કારણ કે પીક્યુ એસીને સમાંતર છે અને એસઆર એસીને સમાંતર છે. માટે પીક્યુ અને એસઆર બંને એકબીજાને શું થશે? સમાંતર થશે. તો આપણે અહીંયા લખીએ કે તે જ રીતે તે જ રીતે
એસઆર સમાંતર એસી અને પીક્યુ સમાંતર
હોવાથી એસઆર સમાંતર પીક્યુ થાય, એસઆર એસઆર સમાંતર પીક્યુ થાય. તો માટે આપણે લખી શકીએ કે ચતુષ્કોણ પીક્યુઆરએસમાં શું લખશું? તો અહીંયા નીચે લખીએ કે ચતુષ્કોણ પીક્યુઆરએસમાં
તો કે પીક્યુ અને એસઆર કેવા હતા? સમાન હતા.
અને પીક્યુ સમાંતર એસઆર અથવા એસઆર સમાંતર પીક્યુ હોવાથી હોવાથી આપણો જે ચતુષ્કોણ પીક્યુઆરએસ છે, પીક્યુઆરએસ એ સમાંતર સમાંતર બાજુ ચતુષ્કોણ છે.
બાજુ
માટે આપણે જે પરિણામ ત્રણ સાબિત કરવાનું તો અહીંયા થાય છે. તો મિત્રો, અહીંયા આપણો દાખલો એક પૂર્ણ થાય છે. ત્યારબાદ આપણે જોઈશું દાખલા નંબર બે. દાખલા નંબર બેમાં શું છે? રકમ વાંચીએ કે એબીસીડી સમબાજુ ચતુષ્કોણ છે. આ એબીસીડી જે આ મોટો ચતુષ્કોણ છે એ સમબાજુ ચતુષ્કોણ છે, જેની બધી બાજુના માપ કેવા છે? સરખા છે. એટલે એબી, બીસી, સીડી અને એડી બધા કેવા છે? સમાન છે. અને શું આપ્યું છે કે પીક્યુ આર અને એસ, જે પી ક્યુ આર અને એસ અનુક્રમે એબીનું મધ્યબિંદુ, બીસીનું મધ્યબિંદુ, સીડીનું મધ્યબિંદુ અને ડીએના મધ્યબિંદુઓ છે. તો સાબિત કરો કે ચતુષ્કોણ પીક્યુઆરએસ, બરોબર, જ્યાં ચતુષ્કોણ અંદરનો પીક્યુઆરએસ જે સફેદ વ્હાઇટ કલરથી દોરેલ છે એ કેવો છે? લંબચોરસ છે, સાબિત કરવાનો છે. તો અહીંયા આપણને પહેલું તો પક્ષમાં શું આપ્યું છે કે ચતુષ્કોણ એબીસીડી કેવો છે? તો કે ભાઈ એબીસીડી
સમબાજુ ચતુષ્કોણ છે અને પી
ક્યુ આર અને એસ અનુક્રમે અનુક્રમે એબી, બીસી, સીડી અને
એ
બાજુઓના મધ્યબિંદુ છે, મધ્યબિંદુ મધ્યબિંદુઓ છે. તો આ બધું ક્યાંથી લાવ્યું મિત્રો? પક્ષમાં જે આપણને આપેલું તે મુજબ. હવે જે રીતે આગલા પ્રમેયમાં કરેલું તેમ જ કે ભાઈ બે ત્રિકોણ બને છે, ત્રિકોણ એબીસી. ત્રિકોણ એબીસીમાં આ જે ત્રિકોણ એબીસીમાં છે એની બે બાજુઓ એબી અને બીસીના મધ્યબિંદુ કોણ છે? પી અને ક્યુ. તો બે બાજુઓના મધ્યબિંદુને જોડતો રેખાખંડ એની ત્રીજી બાજુને કેવો હોય છે? સમાંતર અને અડધો હોય છે. તો લખશો કે ત્રિકોણ એબીસીમાં, બરોબર, ત્રિકોણ એબીસીમાં શું છે? તો લખીએ કે પીક્યુ સમાંતર
એસી અને પીક્યુનું જે માપ છે એ એસી કરતાં કેવું છે? અડધું
છે. તેવી જ રીતે બીજો એક ત્રિકોણ બને છે ત્રિકોણ એસીડી. એસીડી ત્રિકોણમાં એસ અને આર આ બંને બિંદુઓ એડી અને ડીસીના મધ્ય બિંદુઓ છે. એટલે બે ત્રિકોણની બે બાજુઓના મધ્ય બિંદુને જોડતો રેખાખંડ એની ત્રીજી બાજુને સમાંતર અને કેવો હોય છે? અડધો હોય છે. તો લખીએ કે ત્રિકોણ એડીસીમાં, બરોબર, એડીસી ત્રિકોણમાં એસઆર સમાંતર એસી અને
એસીના માપ કરતાં કેવું હોય છે?
અડધું હોય છે. તો માટે આપણે જેમ આગલા પ્રમેયમાં આગલા દાખલામાં ગણેલું તે રીતે કે ચતુષ્કોણ પીક્યુઆરએસમાં, બરોબર, કે જે આપણો ચતુષ્કોણ પીક્યુઆરએસ છે, પીક્યુઆરએસ, આ ચતુષ્કોણમાં પીક્યુ અને એસઆર કેવા થશે? એકબીજાને સમાંતર થશે. અને પીક્યુ અને એસઆરનું માપ કેવું થાય છે? તો સરખું થાય છે અને સમાંતર હોય છે. તો લખીએ અહીંયા કે માટે માટે ચતુષ્કોણ
આરએસમાં ક્યુ સમાંતર એસઆર અને
પીક્યુ બરાબર એસઆર હોવાથી એસઆર હોવાથી ચતુષ્કોણ પીક્યુઆરએસ ચતુષ્કોણ પીક્યુઆરએસ એ સમાંતર બાજુ ચતુષ્કોણ છે. તો મિત્રો, અહીંયા આપણે શું સાબિત કર્યું? પેલું સમાંતર બાજુ ચતુષ્કોણ છે. હવે અહીંયા શું છે? એબીસીડી કેવો ચતુષ્કોણ હતો? તો કે એબીસીડી સમબાજુ ચતુષ્કોણ છે. આ જે ચતુષ્કોણ એબીસીડી છે એ સમબાજુ ચતુષ્કોણ છે. તો એના લીધે ચતુષ્કોણ એબીસીડી સમબાજુ ચતુષ્કોણ હોય તો આપણને ખબર છે કે સમબાજુ ચતુષ્કોણના વિકર્ણો પરસ્પર કાટખૂણે શું કરે છે? દુભાગે છે. તો લખીએ આપણે કે અહીં એબીસીડી સમબાજુ ચતુષ્કોણ હોવાથી એસી અને બીડી એસી અને બીડી વિકર્ણો કાટખૂણે દુભાગે છે. તો મિત્રો, અહીંયા શું થશે કે જે આપણો અહીંયા આ ખૂણો છે, બરોબર, આ જે ખૂણો બને છે વિકર્ણથી એ શું છે? કાટખૂણા બનતા હશે. તો એના પરથી આપણે લખી શકીએ કે અહીંયા ખૂણો એ એમ બી, એટલે આ ખૂણો લઈએ તમે, આ કેટલા અંશનો થાય? નેવું અંશનો થાય. તો અહીંયા લખીએ માટે.
ખૂણો એ એમ બી બરાબર કેટલા અંશનો થાય? નેવું અંશનો થાય. હવે હવે શું છે આપણી જોડે કે એસી અને પીક્યુ, બરોબર? આજે પીક્યુ અને એસી અથવા એસી અને પીક્યુ બંને કેવા છે? સમાંતર છે. અને આ બે સમાંતર રેખાઓની છેદિકા કોણ છે? એમ એન, બરોબર? આ બે સમાંતર રેખાઓની છેદિકા એમ એન છે અને આ બે સમાંતર રેખાઓની છેદિકા એમ એનથી બનતા, બરોબર, આ જે બંને ખૂણા છે કેવા છે? અંતઃકોણ છે. તો લખીએ અહીંયા આપણે કે હવે હવે એસી સમાંતર પીક્યુ અને એમ એન તેમની છેદિકા છે, છેદિકા છે માટે ખૂણો કયો બનશે? તો કે ખૂણો એ એમ એન. તો લખીએ ખૂણો એ એમ એન વત્તા ખૂણો એમ એન પી, ખૂણો એમ એન પી બરાબર કેટલો થશે? એકસો ને એંસી અંશ. તો લખશું કે છેદિકાની છેદિકાની એક જ તરફના અંતઃકોણ, અંતઃકોણ. તો હવે આગળ જોઈએ. તો હવે અહીંયા દેખો, હું અહીંયા ખૂણો એ એમ એન લખું અથવા ખૂણો એ એમ બી લખું તો ખૂણો તો આ જ થવાનો છે, કારણ કે અહીંયા શું છે? એમ બી પર જ એન બિંદુ આવેલું છે અથવા એમ એન રેખા પર જ બી બિંદુ આવેલું છે. એટલે આપણે એ એમ એન ખૂણાની જગ્યાએ એ એમ બી લખશું. તો લખીએ કે ખૂણો એ એમ બી વત્તા ખૂણો એમ એન પી બરાબર કેટલો થશે? એકસો ને એંસી અંશ. હવે આપણી જોડે ખૂણો એ છે, તો લખીએ આપણે માટે
કેટલો છે? નેવું અંશ સ્થાને નેવું અંશ લખી દઈએ. ખૂણો એમ એન પી બરાબર એકસો ને
એંસી અંશ. નેવું ને બરાબરની સામે લઈ જઈએ એટલે શું થશે?
એકસો એંસી અંશ માઇનસ નેવું અંશ, એટલે ખૂણો એમ એન પી બરાબર કેટલું મળે આપણને? નેવું અંશ મળ્યું. તો માટે
તો માટે આપણો અહીંયા ખૂણો એમ એન પી કેટલાનો મળ્યો? તો કે નેવું અંશનો મળ્યો. એમ એન પી ખૂણો એટલે કયો થયો? આ ખૂણો થયો, નેવું અંશનો મળ્યો. હવે આપણે જોઈએ બીજો ત્રિકોણ, ત્રિકોણ એબીડી, એટલે આ ત્રિકોણ થયો ત્રિકોણ એબીડી. એમાં એબી અને એડીના મધ્યબિંદુ કોણ છે? એસપી છે. અને એસપી મધ્યબિંદુને જોડતો રેખાખંડ એની ત્રીજી બાજુને કેવો હોય? સમાંતર હોય. અને આ બે રેખાઓ સમાંતર છે અને એની છેદિકા કોણ છે? તો કે એનપી, બરોબર? તો લખીએ આપણે અહીંયા કે ત્રિકોણ
એબીડીમાં પી અને ક્યુ, પી અને એસ, બરોબર, અનુક્રમે એબી
અને
એડીના મધ્યબિંદુ
મધ્યબિંદુ છે. માટે શું થશે કે પીએસ સમાંતર બીડી,
બરોબર,
આપણે ડાયરેક્ટ લખીએ છીએ, મધ્યબિંદુ હોવા છે.
પીએસ સમાંતર બીડી થાય. હવે અહીંયા શું
લખીએ કે પીએસ સમાંતર બીડી, બરોબર, આ પીએસ સમાંતર બીડી અને એનપી શું છે? છેદિકા છે. તો પીએસ સમાંતર બીડી અને
એનપી છેદિકા હોવાથી શું થશે? તો
છેદિકાની એક જ તરફના એટલે ખૂણો ડીએનપી અને ખૂણો એસપીએન અથવા એનપીએસ શું થશે?
બે ખૂણા,
અંતઃકોણો થશે છેદિકાની એક જ તરફના. તો લખીએ અહીંયા આપણે કે ખૂણો
ડીએનપી વત્તા ખૂણો એનપીએસ બરાબર એકસો ને એંસી અંશ.
કૌંસમાં
કે છેદિકાની
એક જ તરફના એક જ તરફના અંતઃકોણ. તો મિત્રો, અહીંયા શું થયું કે પહેલાં આપણે આને નેવું અંશનો હતો, તો આ બે સમાંતર રેખા દર્શાવીને છેદિકાના એક જ તરફના અંતઃકોણ કરીને આપણે આ ખૂણો શોધ્યો. હવે ત્રિકોણ એબીડીમાં, બરોબર, એસપી અને બીડી સમાંતર હોવાથી આ એની છેદિકા છે, બરોબર, આને આમ લંબાવશું તો આ રીતની આકૃતિ થશે. તો એનાથી બનતા આ બે છેદિકાની એક જ તરફના અંતઃકોણોનો સરવાળો કેટલો થાય? તો કે એકસો એંસી અંશ થાય. તો અહીંયા મેં એ જ ખૂણા લખ્યા છે, કયા? તો કે ડીએનપી વત્તા ખૂણો એનપીએસ, એટલે આ ખૂણો થયો. એટલે આ બે ખૂણાનો સરવાળો કેટલો આવ્યો? એકસો ને એંસી અંશ. હવે ખૂણો એમએનપી કેટલો મળેલો મને? તો જે આ ખૂણો ડીએનપી કહીએ અથવા એમએનપી કહીએ, ખૂણો તો આ જ થવાનો છે, બરોબર, કારણ કે ડીએન બિંદુ પર જ એમ બિંદુ આવેલું છે. તો આપણે અહીંયા લખીએ, પહેલાં તો ડીએનપીની જગ્યાએ લખું કે ખૂણો એમએનપી વત્તા ખૂણો એનપીએસ બરાબર
એકસો ને
હવે માટે એમએનપીનું માપ કેટલું મળ્યું? તો કે નેવું અંશનું શોધ્યું આપણે. તો લખીએ કે માટે નેવું
ખૂણો એનપી
એસ બરાબર એકસો ને એંસી અંશ. તો નેવુંને બરાબરની સામે લઈ જઈએ તો એનપીએસ રહેશે અને એકસો એંસીમાંથી નેવું બાદ થશે, બરોબર? નેવું પ્લસમાં છે, સામે જાય તો માઇનસ. માટે ખૂણો એનપીએસ કેટલો મળે આપણને? નેવું અંશ મળે. તો અહીંયા જે આપણને આ ખૂણો એનપીએસ મળ્યો, બરોબર? એનપીએસ એટલે આ ખૂણો, એ કેટલાનો મળ્યો? નેવું અંશનો મળ્યો. હવે આ ખૂણો નેવું અંશનો હોવાથી આપણે લખી શકીએ કે ભાઈ, આપેલો સમાંતર બાજુ ચતુષ્કોણ પીક્યુઆરએસ નો એક ખૂણો કાટખૂણો હોવાથી તે કેવો છે? લંબચોરસ છે. માટે નીચે આપણે લખીએ કે ખૂણો એનપીએસ એટલે કે, હા, હજુ એક આપણે ખૂણો સુધારી દઈએ કે અહીંયા ખૂણો ખૂણો ખાલી એનપીએસ જ લખ્યો છે આપણે. તો એનપીએસ એટલે આ ખૂણો થયો નેવું અંશનો. એની જગ્યાએ હું નામ લખવું હોય કે એસપીક્યુ અથવા એનપીએસના જગ્યાએ હું એનપીક્યુ લખું છું, તો આખો ખૂણો થઈ જશે. માટે લખશું કે ખૂણો એસ ખૂણો એસપીક્યુ બરાબર કેટલા અંશનો થાય? નેવું અંશનો થાય. માટે નીચે લખી શકાય કે આમ સમાંતર બાજુ ચતુષ્કોણ સમાંતર
ચતુષ્કોણ પીક્યુઆરએસ નો ખૂણો
પી કાટખૂણો છે તથા તથા
પીક્યુ બરાબર એસઆર હોવાથી
પીક્યુ બરાબર એસઆર હોવાથી
ચતુષ્કોણ
પીક્યુઆરએસ લંબચોરસ. મિત્રો, અહીંયા આપણે જે સાબિત કરવાનું હતું કે ચોરસ એ સાબિત થાય છે.
કોણ પીક્યુઆરએસ લંબ તો મિત્રો, અહીંયા આપણો દાખલા નંબર બે પૂર્ણ થાય છે. ત્યારબાદ આપણે આગળ આગળના વિડીયોમાં જોઈશું દાખલા નંબર ત્રણ. આભાર મિત્રો.